લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ. લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.
જી બિલકુલ, વાત કરવામાં આવે એજાજ, તો વહેલી સવારથી લોકો પોતાના મતને મતદાન કરવા માટે નીકળી પડ્યા છે. ત્યારે આપણે વાત કરવામાં આવે તો સુરતના અલથાણ ખાતે જે મજુરા વિધાનસભા મત ક્ષેત્રમાં આવે છે અને ત્યાં અલથાણ ખાતે જે મત ક્ષેત્ર છે ત્યાં ફર્સ્ટ ટાઈમ વોટરો જે છે એ આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમને વિઝ્યુઅલના માધ્યમથી, દ્રશ્યના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરીશું. આ જે બહેનો છે, આ ફર્સ્ટ ટાઈમ વોટરો છે, એ લોકોએ ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે. એમનામાં બી એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે જે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે, કેવા પ્રકારનો ઉત્સાહ હતો અને ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરીને કેવું લાગી રહ્યું છે. જી, આપનું નામ?
શ્રુતિ, શ્રુતિ કંસારા. ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે, ઓબ્વિયસલી ઉત્સાહ તો વધારે જ છે. બહુ પ્રાઉડ મોમેન્ટ છે અમારા માટે કે ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવા મળ્યું છે, અમારો મત કાઉન્ટ થશે. અને સરકાર માટે તો એવું છે કે હવે તો બેરોજગારી છે, શિક્ષણ વસ્તુઓ છે, તો આ બધી બાબતો ધ્યાનમાં લઈને વોટિંગ કર્યું છે. એવી જ સરકાર આવે એવી અપેક્ષા છે, તો એવી રીતે વોટ કર્યું છે. ઉત્સાહ તો વધારે જ છે ઓબ્વિયસલી.
જી, આપ જ્યારે આપણે વોટિંગ કાર્ડની રાહ જોઈ રહ્યા હતા, ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરવાનો એક રાહ જોઈ રહ્યા છે અને આજે એ ક્ષણ આવી ગયો છે, આજે વોટિંગ કર્યું છે, તો કેવા પ્રકારનો માહોલ છે અને યુવા તરીકે તમે શું વિચારી રહ્યા છો અને શું અપેક્ષા રાખો?
યુવા તરીકે તો મારું અત્યારે એ જ છે કે હવે જ્યારે કોલેજમાંથી પાસ આઉટ થઈને નોકરીઓ નથી મળતી, બેરોજગારી વધારે છે, તો એ બાબત પર હું વધારે ફોકસ કરીશ, કારણ કે હવે મારે બી કોલેજમાંથી પાસ આઉટ થવાનું છે, તો એ બધું એ રીતે મેં ધ્યાનમાં લઈને વોટ આપ્યો છે, મારો મત આપ્યો છે. અને વોટિંગ કાર્ડ આવ્યું ત્યારે ઉત્સાહ તો ઘણો જ હતો કે હવે ફાઇનલી હું બી એઝ અ સિટીઝન તરીકે હું મારો મત આપી શકીશ, હું સરકાર પસંદ કરી શકીશ. તો ઉત્સાહ તો ઘણો જ હતો, પ્રાઉડ મોમેન્ટ હતી.
જે લોકોને શું કહેશો, મત કરવા માટે શું કહેશો?
મત કરવા માટે તો એ જ વસ્તુ કહીશ કે તમે આ રહો છો, દેશમાં રહો છો, તો એ પ્રમાણે દેશને ચલાવવા માટે તમારો બી એક મત હોવો જોઈએ કે ભાઈ, આવી રીતે સરકારે કામ કરવું જોઈએ, તો એ પ્રમાણે તમારે બી સરકારને ચૂનવી જોઈએ. સરકાર એ પ્રમાણે કામ કરે તે પ્રમાણે તમારો મત હોવો જોઈએ. એના માટે મત ઇમ્પોર્ટન્ટ છે.
જે આપણી સાથે અન્ય પણ એક ફર્સ્ટ વોટર છે, આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે એમને પણ જે ઉત્સાહ બતાવ્યો છે અને ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે, એ શું વિચારી રહ્યા છે? જી.
फर्स्ट टाइम वोट देके काफी अच्छा लगा, बहुत हैप्पीनेस फील हुई है। बहुत उत्साह के साथ हम लोग यहाँ वोट देने आए हैं। મારું નામ શ્રુતિ છે અને હું ફર્સ્ટ યર કમ્પ્લીટ કરી છે. હવે જતા મારું ઇલેક્શન કાર્ડ બન્યું છે. ત્યાં ફર્સ્ટ ટાઈમ તરીકે હું વોટ કરવા આવી છું.
જે શ્રુતિ, શું કહેશો, ફર્સ્ટ ટાઈમ વોટિંગ કર્યું છે, તમને પણ એક અધિકાર મળ્યો છે અને તમે પણ એક સારી સરકારને મત આપીને એક સારી સરકાર બનાવવા જઈ રહ્યા છો, શું કહેશો?
આ વોટ તો બહુ મહત્વની છે. એક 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 વોટ માટે બહુ લોકો વોટ કરવા આવે છે. ઘણી દૂર દૂરથી લોકો વોટ કરવા આવે છે અને સિટીઝન માટે પણ જે બેરોજગાર છે એ લોકો બી એટલે રાઈટ ટુ વોટ કરી શકે છે.
जी, अपने साथ अन्य का जो फर्स्ट वोटर है, उनके साथ भी बात करके जानने का प्रयास करते हैं। आपने फर्स्ट टाइम वोटिंग किया है, आप क्या कहना चाहोगे?
इंडिया में हर बार वोटिंग जो टर्नआउट होता है, बहुत कम होता है, तो मैं ये कहना चाहूंगी कि अगर आपको राइट टू वोट मिला है तो आप उसका यूज करें और यहाँ पे वोट देने आए। आपका वोट बहुत ज़्यादा इम्पोर्टेंट है। आप जो गवर्नमेंट चूज करेंगे, वो डिसाइड करेगी कि आपकी लाइफ कैसी होगी, आपको क्या अपॉर्चुनिटी मिलती है। तो आपको वोट देने आना चाहिए। आपका ये राइट है, आपको ये राइट एक्सरसाइज करना चाहिए।
जी, आप फर्स्ट टाइम वोटर बने हो तो जिस आपने तो वोटिंग किया हुआ है, लेकिन जिस लोगों के लिए क्या कहना चाहोगे कि वोट करना कितना इम्पोर्टेंट?
बहुत लोग है ना, वोटिंग का जो डे होता है उसको एक छुट्टी की तरह मानते हैं, वो लोग वोट देने नहीं आते हैं। तो आप लोगों को आना चाहिए। आप डिसाइड करोगे कि आपको कौन रिप्रेजेंट कर रहा है गवर्नमेंट में, तो आपको बिल्कुल वोट देना आना चाहिए।
જી બિલકુલ, એજાજ, વાત કરવામાં આવે તો જે ફર્સ્ટ ટાઈમ વોટરો છે એ લોકોએ પોતાનું મતદાન કર્યું છે અને લોકોને એક અપીલ પણ કરી રહ્યા છે કે જે લોકો જે ઘરમાં બેસી રહે છે એ લોકોએ બી મતદાન કરવું જોઈએ અને પોતાનો આ જે લોકશાહીનું પર્વ છે એની ઉજવણી કરવી જોઈએ. જી.
જી, બિલકુલ, વાત કરવામાં આવે તો આપણી સાથે જે ફર્સ્ટ વોટર છે એમની જોડે જ વાત કરીને આપણે વધુ જાણવાનો પ્રયાસ કરીએ કે તમે નવસારી લોકસભામાં અત્યારે મતદાન કર્યું છે, પણ સુરતમાં જે બિનહરીફ ચૂંટાઈને આવ્યા છે મુકેશભાઈ દલાલ, તો એ સુરત લોકસભાની અંદર જે ફર્સ્ટ ટાઈમ વોટરો હતા એ લોકોનો જે મત કરવાનો અધિકાર છે એ છીનવાઈ ગયો છે, શું કહેશો આપ?
હા, એ વસ્તુ બરાબર છે કે એ રીતે ચૂંટાઈ ગયા છે. લોકોના મત ઘણી વખત હવે અત્યારે આટલા મત વેસ્ટ થઈ ગયા છે, તો એ પ્રમાણે તો હોવું જોઈએ, બટ સિચ્યુએશન એવી ક્રિએટ થઈ ગઈ છે તો એના માટે તો હવે આપણે કોઈ સોલ્યુશન નથી. હા, એ લોકો ફરીથી ટ્રાય કરે તો પોસિબલ.
જે મતદાન તમે ફર્સ્ટ ટાઈમ મતદાન કર્યું છે અને આ વખતે સુરત લોકસભામાં મતદાન નથી કરવામાં આવી રહ્યું, કેમ કે ત્યાંના જે ઉમેદવાર છે બિનહરીફ જીતી ગયા છે. જે ફર્સ્ટ ટાઈમ વોટરો હતા એ લોકોને મતદાન કરવાનો જે અધિકાર છે એ છીનવાઈ ગયો છે, તો એક યુવા તરીકે તમે કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો?
એક યુવા તરીકે તો એ નથી જ બરાબર કે એમનો મત છીનવાઈ ગયો છે, બિનહરીફ ચૂંટાઈ ગયા છે, તો એ વસ્તુ આમ તો નથી બરાબર.
જી બિલકુલ એજાજ, જે રીતે આપણે વાત કરી રહ્યા છે ફર્સ્ટ ટાઈમ વોટરો, એ લોકોનું બી એવું જ કહેવું છે કે જે રીતે બિનહરીફ જે ઉમેદવાર છે બિનહરીફ જીતી ગયા છે અને ફર્સ્ટ ટાઈમ વોટરોને મતદાન કરવાનો અધિકાર નથી મળ્યો, એને લઈને કશે ને કશે યુવાઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે.
कानून में ऐसा
જી બિલકુલ, વાત કરવામાં આવે જલપા, તો સુરતમાં જે રીતે બિનહરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે સુરત શહેરના અને નવસારી લોકસભાની જનતામાં એક મૂંઝવણ હતી, જેને લઈને જે મતદાન છે એ મતદાન થશે કે નહીં. પણ જે રીતે અવેરનેસના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા તેના ભાગરૂપે વહેલી સવારથી લોકો જે છે એ મતદાન મથકમાં પહોંચી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. ત્યારે સુરત નવસારી લોકસભાની વાત કરીએ તો નવસારી લોકસભામાં સમાવેશ 4 વિધાનસભા, જેની અંદર લિંબાયત, મજુરા, ચોર્યાસી અને ઉધના વિધાનસભાનો સમાવેશ થાય છે અને તે મત વિસ્તારમાં જે વહેલી સવારથી જે લોકો છે એ લોકો મતદાન મથકે પહોંચી રહ્યા છે અને એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે જે સિનિયર સિટીઝનની વાત કરીએ તો એ પણ ઉપસ્થિત છે. આપણે એમની જોડે પણ વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે જે રીતે અત્યારે મતદાન મથકે પહોંચીને જે મત કરીને આવ્યા છે, આપણે એમનો બી અભિપ્રાય લઈએ. જી, આપનું નામ?
શાંતાબેન.
શાંતાબેન.
ચૌધરી.
જી શાંતાબેન, તમે મતદાન કર્યું, ક્યાંથી આવ્યા હતા અને આ પર્વને કેવી રીતે જોવો છો?
આ પર્વને હું સારી રીતે જોઉં છું. સારા ભારતના વિકાસ માટે સારા ઉમેદવાર તરીકે હું
તમે સિનિયર સિટીઝન છો અને ઘણા લોકો હજુ પણ મતદાન કરવા બહાર નથી નીકળતા, શું કહેશો?
મતદાન કરવું જોઈએ. મતદાન કરવાથી ફાયદો થવાનો છે. ભારત મતદાન ના કરો તો પછી તમારું લોકશાહીનું કલંક કહેવાય.
જી, આપ બતાવો, આપને મતદાન કર્યું, સિનિયર સિટીઝન છો, મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
મતદાન કરવું એ આપણું એક લોકશાહી માટે એક આ પર્વ છે લોકશાહી. અને એક આ લોકશાહીનું પર્વ એવું છે કે આપણા માટે, આપણા દેશના માટે કોણ સારું કામ કરી શકશે અને આપણા વિસ્તારનું કોણ ભલું કરી શકશે, એના માટે વોટ આપવો એ દરેક માટે અને સારામાં સારું વોટિંગ થાય એવી અમે આશા રાખીએ છીએ અને આનંદ ઉલ્લાસથી આ વોટિંગ માટે આવેલા છે.
1 મિનિટ ખાલી. જી, બિલકુલ બિલકુલ એજાજ, જે રીતે લોકશાહીનું પર્વ છે અને એના માટે જે છે લોકોએ ખરે ચોક્કસથી મત કરવો જોઈએ. ત્યારે આપણે આજ એમણે મત કર્યું છે, એમને બતાવવાના પ્રયત્ન કરીશું કે એમને આજે મત કર્યું છે. આ જે યુવા છે, જે ફર્સ્ટ ટાઈમ વોટરો છે, એ લોકોએ મત કર્યું છે. એમના જે વોટર આઈડી કાર્ડ છે અને એમને મત કરીને અત્યારે જે સંદેશો પાઠવ્યો છે એ સંદેશો તમામ લોકોને પાઠવ્યો છે કે જે લોકશાહીનું પર્વ છે એને લઈને એ લોકોએ ચોક્કસથી મતદાન કરવું જોઈએ. જી. જી બિલકુલ, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા એક જે ગરમીની વાત કરીએ તો ગરમી જે છે પુષ્કળ પ્રમાણમાં ગરમી છે, એને લઈને ઇલેક્શન કમિશનર કલેક્ટર દ્વારા જે વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે એ વ્યવસ્થાને લઈને પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. પાણી જે છે એ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, ગ્લુકોઝની વ્યવસ્થા કરવામાં આવી છે, 108ની વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને જે મતદારો છે એ કડકથી આ ગરમીમાં જયારે મતદાન કરવા આવતા હોય છે એ લોકો પર કોઈ બી હિસાબની તકલીફ ના થવી જોઈએ એની બી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે આપણા વડીલ છે એ પણ અહીંયા મતદાન કર્યું છે. આપણે એમની જોડે પણ વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે મતદાન કર્યું છે અને જે મતદાન આ પર્વને કેવી રીતે જોઈ છે. જી, આપનું નામ?
કેટલી ઉંમર છે તમારી?
મારી 58.
જે અત્યારે મતદાન કરવા આવ્યા હતા?
હા.
શું કહેશો મતદાન વિશે?
સારું છે, વ્યવસ્થા સારી છે. અમને સિનિયર સિટીઝનને
જે લોકો મતદાન નથી કરતા એ લોકો માટે શું કહેશો?
મતદાન તો કરવું જ જોઈએ. મતદાન કરવું એ આપણો હક છે, એક દાન કહેવાય.
લોકસભા જે આ બતાવો, આપ પણ મતદાન કરવા આવ્યા છો, શું કહેશો આપ?
સારું, મતદાન તો કરવું જોઈએ. મતદાન એ આપણો હક થાય છે, મતદાન તો કરવું જોઈએ.
જે આપ પેશન્ટ છો તો છતાં મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
આપણો હક થાય એટલે મતદાન કરવા ગમે તે હોય તો ગાડી લઈને આવવું તો પડે, વોટ તો આપવો જ પડે, એ આપણો હક છે.
જે લોકો ઘરમાં બેસી રહી છે, એ લોકો મતદાન નથી કરતા, એ લોકો માટે શું કહેશો?
એ લોકોને ખરેખર આવવું જોઈએ, ઘરમાં ના બેસી રહેવું. આપણો જે વોટ કરો ને કિંમતી દેશ માટે થઈને બી વોટિંગ તો કરવું જ પડે. એટલે ઘેર બેસી ના રહેવાય, અહીંયા આવવું જ પડે.
જે બિલકુલ વાત કરવામાં આવે તો જણાવ્યું ચોક્કસથી કે મતદાન કરવા તો ચોક્કસ લોકોએ આવવું જોઈએ, કેમ કે આ જે છે લોકશાહીનો પર્વનો હનન ના થાય એને લઈને મતદાન ચોક્કસથી કરવું જોઈએ. જી બિલકુલ તે વાત કરવામાં આવે તો એમણે બી ચોક્કસથી લોકોને એક અપીલ કરી હતી. એમણે સી આર પાટીલે એવું કહ્યું હતું કે જે લોકો જે છે એ લોકોએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ, જેનાથી જે લોકશાહીનું પર્વ છે એનો બચાવ થાય અને લોકોએ ઘરમાં બેસી નહીં રહેવું જોઈએ, લોકોએ વધુમાં વધુ મતદાન કરવું જોઈએ, એવું એમણે એમના નિવેદનમાં જણાવ્યું હતું. જી.
થઈ ગયો, થઈ ગયો. સમજી શકું. ઓકે, થઈ ગયા.
બિલકુલ વાત કરવામાં આવે તો સુરત નવસારી લોકસભા મત ક્ષેત્રની અંદર 4 વિધાનસભાનો સમાવેશ થાય છે. જ્યારે આપણે ઉધના, મજુરા, ચોર્યાસી અને લિંબાયત વિધાનસભા મત ક્ષેત્ર જે છે એની મુલાકાત લીધી, ત્યારે લોકોની વાત કરીએ તો લોકો જે છે એને એક પર્વની રીતે જોઈ રહ્યા છે, જે પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે લોકો જે છે વહેલી સવારથી લોકો જે છે એ મતદાન ક્ષેત્ર પહોંચી રહ્યા છે અને મતદાન ક્ષેત્ર પહોંચી રહ્યા છે અને એ લોકો જે છે વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદાન કરી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો સોસાયટી ને સોસાયટી એક સાથે ભેગા થઈને મતદાન ક્ષેત્ર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. જી.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો લોકો જે રીતે મતદાન કરી રહ્યા છે તે રીતે લોકોમાં બી એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો જે મતદાન છે અત્યાર લગી 9.15%નું મતદાન કરવામાં આવ્યું હતું અને અત્યારે જે લોકો જે રીતે મતદાન કરી રહ્યા છે તે રીતે જો તે રીતે કહેવામાં આવશે કે મતદાન જે છે એ ખૂબ સારી રીતે મતદાન થશે, કારણ કે લોકોની જે ભીડ છે એ લોકોની ભીડ પોતે લોકો સ્વયંભૂ મતદાન કરવા જે મતદાન ક્ષેત્ર છે ત્યાં પહોંચી રહ્યા છે. જી.
એ તમને હમણાં લિંક આપી દઉં, તમને લિંક મળી.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો નવસારી લોકસભા જે છે એ નવસારી લોકસભા છેલ્લા 20 વર્ષથી ભાજપનું ગઢ રહ્યું છે અને સતત વાત કરવામાં આવે તો નવસારી લોકસભામાં ત્રણ વખત CR Patil સાહેબ જે છે એ ચૂંટીને જીતી ચૂક્યા છે અને અત્યારે ચોથી વખત પણ એ જયારે નવસારી લોકસભામાં એ ચૂંટણી લડી રહ્યા છે ત્યારે બી ચોક્કસથી જે રીતે પ્રભાવની વાત કરીએ તો તે રીતે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આ વખતે પણ CR Patil જ જીતશે, કારણ કે એક વસ્તુ કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ જે છે કોંગ્રેસની ખાલી માત્ર વાત કરવામાં આવે તો કોંગ્રેસના જે બૂથ છે એ બૂથ પર કશે દેખાઈ નથી રહ્યા. અને અત્યારે જે રીતે લોકોની વાત કરવામાં આવે તો લોકો જે રીતે મતદાન કરી રહ્યા છે તે રીતે તો ચોક્કસથી એવું કહી શકાય કે જે ભાજપનું ગઢ છે એ કશે ને કશે આ વખતે બી વિજય થશે.
લોકશાહીના મહાજંગની થઈ ગઈ શરૂઆત. કોઈએ કર્યો પક્ષ પલટો તો કોઈએ લીધી પક્ષની સંભાળ.
લોકશાહીના મહાપર્વમાં પ્રજા કોના શિરે મૂકશે પસંદગીનો તાજ? તો જોતા રહો લોકશાહીનો લલકાર, માત્ર ગુજરાત ન્યૂઝ પર.